સાહેબ, એમાં બનાસકાંઠો દેહાયું આજની તારીખે બાપુ મહેમાન આવે, ભલે મહેમાન કરોડપતિ હોય, પણ મહેમાન આવે ચા પાણી પાઈ દે, રોટલાનો સમય હોય તો રોટલા ખાધા વગર જવાનો દે, પણ મહેમાન ઊભા થાય ઈ પેલા મહેમાનના ખોળામાં દક્ષિણા મુકાઈ ગઈ. આજની તારીખે, આજની તારીખે ગઈકાલે જ હું લઈને આવ્યો એટલે મેં પૂછ્યું એને કે અમારે તો અમે છોકરાઓના હાથમાં, જેના ઘરે જમ્યા હોય એ રોકાણ તો છોકરાના હાથમાં અમારે દેવાના હોય, પણ અહીંયા તમારે આવું કેમ? મને કે અહીંયા એ માટે માયાભાઈ કે પેલા મહેમાન આવતો ને તે તાણે જ આવતો હતો, પણ એવા ખોરડાનો માણા હોય ને તો લાંબો હાથ નહોતો કરી શકતો. જેવી રીતે સુદામો નહોતો લાંબો હાથ કરી ગયો ને, એટલે અમે એવું જ માનીએ કદાચ સુદામો તો નહીં આવ્યો હોય ને આપણા ઘરે, એટલે એને માગ્યા પહેલા આપી ગયો છે. આ આ નરું સત્ય કહું. એ તો પછી આપણે કાઠિયાવાડનો રોટલો ખાધો એટલે કે કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડી, ભગવાન ન્યાય ભૂલા પણ બધે છે જ તે. આ ભારત વર્ષનું એક પણ અંગ એવું નથી સાહેબ કે અહીંયા આવકાર ન મળતો હોય, પણ આપણે જ દાઠા ન વીટ્યા હોય તો શું કરવાનું? હમ ના બધે છે. આ જોતો ઢાળામાંની વાત નીકળે એટલે હવે હવે આજે મારી સ્કૂલમાં છોકરાઓને કાલે વેકેશન પડે ત્યાં છોકરાઓને મેં પૂછ્યું, ખળું કોઈએ જોયેલું? કે ના ના. આખું ખળું મારે બનાવવું પડ્યું. બોલો, કે આમ ટોરવાનું ને આમ બળજા હાંકવાના. એક હારે આખા ગામના ખળા થતા એટલે એને ખરાવાડ કહેવાતી. અને અમારે બોરડામાં તો પાછા હાથણીવાળા જે ગયા હોય તો દાઠાવાળા આવે, દાઠા ગયા તો હાંગાણા કામલોવાળા આવે. અમારે હાથ ભાઈયાતનું ભાઈયાત પૂછવાના અમારા ગામના આ ખળાવાળીમાં આવતા. એટલા મહેમાનો રહેતા ત્યાં, મજા જ આવ્યા કરતી. જોતરઢાળા શબ્દ આવે એટલે કે આ ચાલુ શું હશે? જેને તમે લક્ઝરી જે હોટલે વોલ્ટ કરે છે સાહેબ, પેલા જોતરઢાળા એને કહેવાય તો ખાવાનું બધા એમ કહેવાય ભાતા ભેળા હોય અને જ્યાં પાણી હોય, પાણીની જ્યાં સુવિધા મળતી હોય ત્યાં ગાડા છોડે, બળદના જોતર છોડે, એને જોતર ઢાળા. અમરમાં નીકળ્યા ગાડામાં. મૂળ વાત ઉપર આવું સાહેબ, હું વાત કહીને પછી આગળ વધવું છે. ગાડામાં બેસી ગયા અમરમાં. વળાવ્યા જે વળાવવા માટે આવ્યા છે, કહે છે કે બાબા બધે ગાડા ઉભા રાખજો પણ એક પરબની ઝૂંપડીએ ન રાખતા. ત્યારે તો એટલા વિસ્તારમાં પરબની ઝૂંપડી સિવાય ક્યાંય ઉતારો નહોતો. એટલે માણસોએ પ્રશ્ન કર્યો કે કેમ બાપા? અહીંયા દેવીદાસ બાપુએ જગ્યાને અભડાવી મારી છે, રક્તપિતિયાઓને ભેગા કર્યા છે.
પણ ઠાકરને કરવું છે ને. પરબની ઝૂંપડી થોડીક દૂર રહીને સંધ્યા થઈ. અમરમાના ફૂએ ગાડા ખેડૂને કીધું, ગાડું ઉભું રાખ ભાઈ, સંધ્યા થઈ ને તમારે ઠાકરની બે માળા કરવી. જેની માવું ઠાકરની માળા કરતી હોય ને એની ઘેરે એવી વહુ આવે છે. સંજોગ કેવો બન્યો તમે કલ્પના તો કરો. ગાડા ન્યા નથી ઉભા રહ્યા, પણ થોડેક દૂર અને અમરમાના હાહુએ એના ફૂએ પછેડો પાથર્યો અને હાથમાં ઠાકરની માળા લીધી અને એમાં અમરમાં નીચે ઉતર્યા. અમર કઈ બાજુ જા બેટા? માં હું આવું હો હમણાં. બેટા બધે જાજો, પણ સામે જે જગ્યા દેખાય ને ત્યાં ન જાતા હો. કેમ ભૂઈ? એ દેવીદાસ બાપુની જગ્યા છે બેટા. માણસો કહે છે કે અભડાવી મારી છે, રક્તપિતિયાને ભેગા કર્યા છે. હા, આ ફૂઈ નહીં જાઓ. એટલું કહીને અમરમાં નીકળ્યા, પણ મનમાં વિચાર એ આવ્યો, જોવા તો દે કેવી બગાડી. તમારો મિત્ર કોઈ અંગત હોય ને, અંગત હોય તો, બાકી અંગતનું નામ રહ્યું. રામ રામ કરો, પણ ખોળિયા જુદાના હાથમાં એક. ઓલાને તાવ આવે તાને હક ન હોય. આવી સારણી તો લાગવાની જ નથી, પણ હોય ન હોય એ નહીં તો તો નભે નહીં પૃથ્વી પાવન રાખ. કોઈ એમ કહે કે તમારો મિત્ર બગડી ગયો છે તો જોજો, તપાસ કરજો શું કામ બગડ્યો, બગડવાનું કારણ શું? અમરમાએ નક્કી કર્યું જોવા તો દે. અને જોવો તમે વાડની આ બાજુ અમરમાં જોવે છે, અંદર જ્યાં નજર કરી તો દેવીદાસ બાપુ હાલનું જ્યાં દ્યાળ કોટડા, દ્યાળમાંથી ઉજમ ડોહીને સાહેબ રક્તપિત્ત થયેલો. હજી રક્તપિત્ત ટીબો ન્યા છે દરિયાને કાંઠે, જે રક્તપિતિયાને ન્યાલી ઘા કરી દેતા ટીબો મેં જોયો છે. ટીબેલી જ્યાં દરિયામાં ઘા કરવો, દેવીદાસ બાપુ ગોપનાથના દર્શને આવેલા, ન્યાલી નીકળ્યા સાહેબ કોટડા થઈ. ડોશીનો ઘા કરતા જોઈ ગયા દેવીદાસ બાપુ દરિયામાં ખાઈ ઈ ડોશીને જોડીએ નાખી અને ઠેઠ પરબ લઈ ગયેલા. અને ઈ ઉજમ ડોહીને દેવીદાસ બાપુ ઉના લીમડાના ઉકાળેલા પાણીથી રૂને પૂબડે પૂબડે પિત્ત લૂચે. ડોશી રાડ્યું નાખે, રેવા દે દેવલા, મને વેદના થાય, રેવા દે, હમણાં સારું થઈ જાય હો માં, હમણાં સારું થઈ જાય. કોક દી મેઘાણીને વાંચ્યું મિત્રો, શું એને વાતો લખી છે, હમણાં માં સારું થઈ જાય હો. દેવલા મને મારા કેદારિયા પાસે લઈ જા ને. જો આ મમતા તો જોવાય નહીં. કેદારિયો એના દીકરાના દીકરાનું નામ હતું, વ્યાજ વાલું હોય. મારો કેદારિયો મને પાણી પાતો દેવલા.
મેઘાણી લખે છે, શું ભૂલ્યા દેવીદાસ બાપુ? હે આમ પુરુષોના પાપ ધોનારી માં, ઘડીક પૂરતો તારો કેદારીઓ મને નહીં માન, હું તારો કેદાર છું. આ સંત સાહેબ દીકરાનો દીકરો થઈ જાય, હું તારો કેદાર છું માં. પછી આમરમાં જોવે છે નજરો નજરો. હવે દેવીદાસ બાપુને થયું માડીને થોડાક ભૂતકાળમાં નાખી દઉં ને તો ઘડીક વાતો કરે તો આને હું નવરાવી નાખું. એમાં દેવીદાસ બાપુ પૂછે, એમાં તમારે આ શરીરની આ જ હાલત હતી તમારી? પોતાની યુવાની યાદ આવી હો દેવલા. એ દેવીદાસ, પરણી જેથી દયાળની બજારમાં હું આવી અને હેલ ભરી નીકળતી ત્યારે ભલભલા પુરુષોની નજર મારી પગની પાણીએ લાગી જતી, એવું તો મારું જોબન હતું. પણ કરમની કઠણાએ મારું શરીર ફૂટ્યું. મારા ઓલા ભવના પાપ હશે દેવા, મારા શરીરની આ હાલત થઈ. દેવીદાસ બાપુ ટૂંકું બોલ્યા, માં અંતે તો શરીરના આ જ હાલત હોય છે, એમાં ચિંતા ન કરવાની હોય, આ તો શરીર છે, બગડે. આ શબ્દ અમરમાં સાંભળ્યા અને પોતાના જોબન ઉપર નજરો ફેરવી, કહો એટલે ગાડા આવ્યા એમ આ રૂપ છે એટલે ન કરે નારાયણના શરીર ફૂટી ગયું અને પછી દરિયે નાખ્યા આવે અને ન્યાલી દેવીદાસ બાપુ જોડીમાં લાવે ને પછી અહીંયા રહેવું એની કરતા આમણામાં અહીંયા વયું જવું, એમાં હું વાંધો છે ભલા. અને દેહનું ભાન ભૂલાણું સાહેબ. ધીરે ધીરે અમરબાઈ એમ કહેવાય કે આમ આશ્રમમાં જ્યાં દાખલ થઈ દેવીદાસ બાપુ જોઈ ગયા, બાપુએ માર બહુ ખાધેલા પાછો ફડકી ગયો બાવો. એ એ દીકરી, બેન, બેટા, ત્યારે મારા બાપ કોક ભાળી જાય તો મને મારશે. અમરમાં સાંભળતા જ નથી. છડાપ છડાપ ડગલા ભરતા આવે, આંખમાં આહુડાની ધારું છે. દીકરી ઊભી રે, તને આમાં રોગ લાગશે, તને સેપ લાગશે. લાગી ગયો બાપુ, મને રોગ લાગ્યો. કોણ છો તું? તાકી ખબર નથી બાપુ મને. ક્યાંથી આવ્યો છો એ ખબર નથી. ક્યાં જવું છે હવે એ ખબર નથી. આ જગતે તને ગોબરો કીધો, પણ હું કહું છું મેં તો શુદ્ધ રે જાણી તમને સેવ્યા, મારા રુદિયામાં દિવસ ને રાત આ જીવન ભલે જાગ્યા. કહેવાનો મારો અર્થ કે આ શબ્દ લાગી ગયા પછીની વાતો છે. અને એ જો ભજન અને એને મધર ટેરેસા સાંભળે, અમરમાની વાતને મધર ટેરેસા વાંચે અને પછી અનાથ આશ્રમો ખોલે, બાળકોની સેવા કરે, તો ગવર્મેન્ટ એની નોંધ લે, મધર ટેરેસા ડે ઉજવે.
તો અમરમાંથી તો આગળ છે જ ને. એનું કારણ એ છે કે એ આપણે ન સ્વીકારીએ કે એટલે ત્યાં ન પહોંચ્યું છે. આપણે આપણે એની નોંધ ન લઈ શક્યા. ગંગા સતીને પાનબાઈની નોંધ પેલા આપણે ન લઈ શક્યા સાહેબ. એની તો ટીકાવું કરી કે ગરાસિયાની દીકરીથી સારું ન લાગે. આહિર સમાજે ટીકા કરી સાહેબ, ઘોડા વાહે કરતા હતા અમરમાની વાહે. ભિક્ષા લેવા નીકળે બાપુ, મારી નાખો અમરને. આયરની દીકરીથી શું કરે છે? અને હાલતી જાય ને કહેતી જાય, ગુરુદાત ગુરુદાત, સંત દેવીદાસ સંત. આ ગુરુ કેવું કામ કરે. અને સાહેબ ઘડીક ઘોડા વાળા આમ હંભળાય તો ન્યા ઘોડા જાય, ઘડીક આમ હંભળાય તો આમ ઘોડા જાય. અને તે લખવું પડ્યું કે અસત્ય ભલે ઘોડા ઉપર હોય અને સત્ય ભલે પગપાળા હોય, અસત્યના બાપની તેવડ નથી સત્યને આંબી શકે ભલા માણસ. જેવી તેવી પીડાઓ નથી દીધી સાહેબ. આજની તારીખે બગસરાને પરબનું પાણી નથી પીવાતું આજની તારીખે. એમાં ભેળા ઘોડા એના હતા. કહેવાનો મતલબ જગતે સ્વીકાર્યા પછી કહે છે કે અમારા હતા, આપણા નહોતા. આપણા હોત તો આપણી ભેગા હોત, તો એને આપણે નાતબારા ન કાઢા. કૃષ્ણ આપણામાં જન્મો ન સ્વીકાર્યો, નાતબારો કાઢ્યો. અત્યારે કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ. શું કામ? એમ સમય હાથમાં લઈ વયો જાય, અફસોસ થાય. એની કરતા આવું આ આ વર્તમાનમાં જે યજ્ઞ હાલે છે આની અંદર ન દઈએ તો મુબારક, પણ આવું દેતા હોય ને એને પગે લાગજો મારા બાપ. આ દાતાઓએ આપ્યું છે ત્યારે થયું છે ને, બધાયનો ફાળો છે, પણ અમુક જે આપે છે એને વંદન કરજો, એને પગે લાગજો. નહીં તો છોકરા હાટું બે મકાન ન કરી નાખે, ગયા પછી કાયમ આવે. નહીં સાહેબ, આ મકાન જે થાય છે દાનનું એ તો એકોતેર પેઢીને ઉજાળતો જાય છે માણસ જે દાન આપે છે. એટલે ભાવથી આવા પ્રસંગોમાં ભળીએ, ભેગા રહીએ અને માગવું હોય ને તો રાળગો આવીને મા પાસે એટલું માગજો કે માં અડધો રોટલો હશે ને તો એ ખાઈને હુઈ જાવ, પણ તારે દેવું હોય તો અમને પ્રેમ દે. અમે અમારા ભાઈઓ વગર જીવી ન શકીએ, અમે પરિવાર વગર જીવી ન શકીએ. આ પ્રેમ મગાઈ જાય. અને ત્રીજું માગો તો આનો પ્રસાદ જે ત્રણ દી તમે જમો છો માનો પ્રસાદ, તો એક સમાજના દીકરા તરીકે વિનંતી કરું કે જે કોઠામાં પ્રસાદ જાય ને એ ભલાથી અભડાવતા નહીં, અને પછી છ મહિના જોઈ લેજો તમને ભગવતી કેટલી તમારી પ્રગતિ કરે. એમાં એમાં બીજું ન નાખતા, એમાં એને અભડાવતા નહીં. આનું નામ પ્રતિષ્ઠા. પ્રતિષ્ઠા એટલે શું? પ્રતિષ્ઠ બનો. આપણા બાપ દાદા પ્રતિષ્ઠ હતા, રોજ દીવો કરવા અહીંયા આવતા હતા. આજ આપણી પાસે ગાડીઓ છે, સમય પાંચ મિનિટ થાય ને ત્યારે અહીંયા આવતા. હું વાલા આ પ્રતિષ્ઠ થાજો કે હે માં, અમે થોડાય ફ્રી હઈશું ને તારી કૃપા હશે તો અમે રોજ કામમાં રહેવું.
નહીંતર હાવ નવરા કરશે તો આપણે શું કરશું? પછી માળા પછી હે માં ભેરે આવજે હલવાણા છે, અને ભક્તિ માળી હલવાણા પછી જ થાય હો. નથી છોકરાની પરીક્ષામાં માણસ માનતા કરે. બોલો, હે દશામાં મારો છોકરો દહમાં પાસ થાય તો બે દીવા કરી, તે આ દશામાં હું તારો બે દીવા હાટું પરીક્ષા દેવા જાય, પેપર દેવા જાય ડોય. આવો ખોટો અખતરો દાડીએ ન રાખો માને. તું આ કર તો કરું એમ. હા, આખો દે તું મારું લણી દે તો હાજે તને બસો રૂપિયા આપું, એટલે દાડીઓ છે નહીં, લાયક બની જાઓ.